તો યાર વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ યાર. તો જેવી કે તમે આગળની બે ત્રણ ક્લિપ જોઈ એ મુજબ આપણે ખૂબ સરસ એવી વાવણી કરી નાખી છે ભાઈ, શિયાળો વાવણી. આમ તો વ્લોગની શુભ શરૂઆત કરીએ. વાહ, થોડાક કેરા સુધી બાજરો છે, પછી અહીંથી કે છેઠ કે શેક હા અહીંયા સુધી ઠેઠ ડુંગળીનું વાવેતર કર્યું છે આપણે. એની ઉપર આમ વાત કરીએ તો ઝારની વાવણી પણ કરી છે થોડીક એવી. અને આ ટ્રેક્ટર પડ્યું ત્યાંથી આમ આ બધું, એમાં હજી આપણે આ રોપ નાખવાનો છે અને કાંજી કરવાની છે ને એવા બધા પ્લાનિંગ છે. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખી. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી અને ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારતા હો, ત્યાં તમને હું આજનો વ્લોગ દેખાડું, અમારું રૂટીન દેખાડું. ટાઈટ એ ભાઈ ગજબ છે યાર, ફાડું બાડું બધું નીકળી ગયું છે. આવા મસ્ત સીન છે અમારે, સીન એક નંબર. ઉભા વાઇડ એંગલમાંથી હટાવું. આવા કંઈક સીન છે. તો તમે વીડિયો ફૂલ ક્વોલિટીમાં જોઈ નાખજો. સવાર સવારમાં યાર અત્યારે પહેલી વખત બોલું છું એટલે મારો અવાજ થોડોક આમ ઘોઘરો લાગતો હોય છે. વાહ, સુરજ દાદા મસ્ત કિરણો પાથરતા પાથરતા આયેલા. જુઓ, ઠૂટકો પાવડો ખંભે મારી લીધો છે, ઠૂટકો ધોરિયો કરીએ આપણે અને લાઈનો અંધાડીએ. અને અમારે ભાઈ દિવસે જ રાત, રાતની દિવસે જ લાઈટ આવે છે, એ ખારું છે. તો પાણી વાળવાનું છે આજ તો આપણે, શું ધંધો હોય બીજો, પાણી વાળવાનું. તો અહીંથી આમનામાં મસ્તીનું બધું તૈયાર કરી નાખું અહીંથી આમ. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો એ
લ્યો થઈ ગયો ધોરિયો. હવે લાઇટ આવે એટલી વાર એટલે આગળ તો કરી દઈ ચાલુ. લાઈન પણ કરી નાખી, પીઠ ડારની મોટર ચાલુ કરવાની છે. બીજી એક કવો છે અહીંયા, એ કરીએ આગળ નિરાયતે. પેલા આમાં થોડુંક ઓછું પાણી આવે એટલે મજા આવે પાવાની પેલું પણ. હા ભવલા માગડી પણ હજી એમના પડ્યું યાર, રોટાવેટર મારવાનું બાકી છે એટલામાં. કંઈક બોલ બોલ એવું કંઈક તૂટી ગયું છે, બોલ આવે પછી કામકાજ ચાલુ થાય પાછું. વાહ, એ જોઈ લો, એ એટલું એટલું પાણી કાઢે મોટર. કરી દીધું ચાલુ. હું છે ભવલા યાર, મોટું દેખાડે બધું જોઈ લે ભાઈ. ભૌતિકભાઈ અમારું મોત ખવડાવ્યું ને એનું મોઢું જોઈને મને એમ થાય કે બે બે દેખાય તને માણસ કે એક એક દેખાય છે?
પાંચ પાંચ
આમ જોત કરાય વખત મોટું બતાય તારું.
ઈ દેખાય.
કર્યું કર્યું હો ભવલા અમારે, બાકી મોટું નથી દેખાડતો છોકરો. ઓલા સીન કેમ આવે, એક નંબર આવે ને, ડુંગરો દેખાય એમ છે તો છે તો વાહ જોરદાર. હેલ તો બધું આપણે ટ્રેક્ટરનું રિપેરિંગ કરીએ, પાણી ભલે જતું કંઈક કરીએ આ ડાવળું.
શું કરું?
મિત્રો યાર ત્યાં આમ નામ વાગી ગયા કેટલા, હવા બે હો. અને હજી આપણે ત્રીજો જ કેરો પીવા છે, કેમ કે ઓલા કવાની મોટર ભાઈ નહીં ટીસી દગો થઈ ગઈ હતી, એમાં થોડોક છેડા છૂટી ગયા હતા તો કારીગર માણસોને બોલાવીને કર્યું છે રિપેર બધું. આ પાણી, અરે આ મોટો તો ભાઈ બહુ પાણી કાઢે, બહુ બાટી બોલાવે એટલું કાઢે. ઘડીકમાં તો અડધો કેરો પી ગયો. હવે ઉપર છે જો, હરવાર ખંપાળી તો ફેરવવી જ પડે, ફેરવીએ છીએ. જો મિત્રો તો યાર આમ નામ વાગી જાય ચાર, અને ચાર જ કેરા પીધા હજી. ત્યાં યાર આપણો ચા આવી ગયો. કૃષ્ણાબેને બનાવેલો ચા છે, કેવો હોય કોને ખબર, દેખાડો આગળ ખબર પડે કૃષ્ણાને ચા આવડે છે. ના ના સારો છે એમ તો વાંધો નથી લાગતો ભાઈ. અમે આમ તો દિવસમાં બે ત્રણ વખત તો ખાઈ. ઉભો રહો કૃષ્ણા, તું કહેશો તો રેડી દઉં છું. રેડો હવે
ભરદેન ચાલ્યું.
એ બસ ને, લાવો રોટલો.
રેડી.
રોટલો તો મારે પરમેનન્ટ જોઈએ જ છે, એની વગર તો આમ હાલે નહીં. જો રોટલો ને ચા ને એ બધું ખાવા જોઈએ ભાઈ અમારે રોટે છે, સાંજે જોઈ બપોરે જોઈ. હા આ બાજોટ છે. આમ દેખાડો આપણું ખેતર કૃષ્ણા બે કેમ પીઠું
કાંઈ ન કરે.
હતા.
હા યાર, આજે થઈ ગયો બીજો દિવસ હો ભાઈ. અને ગઈકાલે પછી આંજકના લાઇટ વહી ગઈ એટલે બાસાલી પણ આપણે ડુંગળીમાં થોડીક સાટવાની હતી, થોડીક નહીં એટલે બધામાં સાટવાની જ છે. બે પગ કાલ સાટેલા. હલો હમણાં બાસાલી આવે છે, આ પોરની પીડીથી એ સાટી. મોર્નિંગ થઈ ગઈ છે બીજા દિવસની, તો ખાડું બાડું દોઈને આવી ગયા છે સાડા આઠ આસપાસ આપણે લાઇટ આવે તો મોટર ચાલુ કરવા બાજુ ભાગી ગઈ. તૈયારી જ છે ફૂલ આવવાની. નવા બ્લોગની શરૂઆત કરીએ ને યાર. આ જો બધું સ્ટેન્ડ ને એવું બધું લઈને આવ્યો છું. હું કહેવાય ટ્રાયપોડ, સુધરેલા શબ્દોમાં એવું કંઈક કહેવાય. અને બાકી હાથ કેરા પીધેલા કાલ, આજે ઘણું ખરું ઉપાડી લેવાનું છે. તો ગઈકાલે તો પછી મોટર દગો થઈ ગયેલી, એટલે લાઇટ દગો થઈ ગઈ હતી. કે અત્યારના સીન કેવા જોરદાર આવે તો હવે ને એક નંબર, વાહ જોરદાર જ હોય યાર આપણે હોય. વાહ મસ્ત એમ. રોપ બાજુ આંટો મારી કેમ છો આનું? સરસ થઈ ગયો, લ્યો ઊભો થઈ ગયો બધો પાછો. આમાં ઘટના આખી એમ બનેલી કે ખડની દવા સાટેલી અને જોરદાર રીતના સાટેલી, એટલે કે બહુ ઘાટી સટાઈ ગયેલી, એટલે રોપ આમાંથી નીકળી ગયેલો, વયો ગયો હતો મતલબમાં. ખાતર નાખીને પાણી પાયું તો વળી રહેવાનો હતો એ તો બધો રહી ગયો. રોપ સારો થાય તો તો ઘણા ખેતરમાં થઈ પણ જાહે. જોઈએ છે હવે ડુંગળી સડ્યા છે ડુંગળીએ કેવી થાય ને હું ભાવ આવે થાય તો ખરી જ, પણ ભાવ ઉપર આધાર છે બધો. ઝાઝા વિસ્તારમાં ડુંગળી ઠપકારી છે. વાહ સારું હાલો, બાકી વીડિયો કરી દઈએ પૂરો. વીડિયો મજા આવી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ એ બધું કરી નાખજો. મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.